મોરબીના રંગપર ગામ પાસે આવેલા રેબન સિરામિકના લેબર ક્વાર્ટરમાં ગેસ લીકેજના કારણે ગેસ સિલિન્ડર ફાટ્યો હતો, જેમાં 5 શ્રમિક ગંભીર રીતે દાઝી ગયા હતા. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ અને હાલ તમામ પાંચેય શ્રમિકોને રાજકોટમાં સારવાર હેઠળ ખસેડાયા છે. તો ગેસ સિલિન્ડર ફાટ્યું હતું. મોરબીના રંગપર ગામ પાસેની આ ઘટના છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સિરામિકના લેબર ક્વાર્ટરમાં ગેસ લીકેજના કારણે ગેસ સિલિન્ડર ફાટ્યો હતો, જેમાં 5 શ્રમિકો ગંભીર રીતે દાઝી ગયા હતા. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આપ જોઈ શકો છો આ ઘટના બની ત્યારના દ્રશ્યો છે અને જે લોકો આમાં ઘાયલ થયા છે તે તમામે તમામ પાંચેય શ્રમિકોને રાજકોટ સારવાર અર્થે ખસેડાયા છે.